मेरे सारे पल छिन सारे दिन तरसेंगे, सुन ले तेरे बिन। तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है, आना ही होगा। हे, तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है, आना ही होगा। देखेंगी तेरी राहें प्यासी प्यासी निगाहें, तो मान ले तू मान भी ले कहना मेरा, लौट के तुझको आना है, सुन ले कहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना है।
યુવક મંડળ એ સામાજિક અને ધાર્મિક કાર્ય હંમેશા પોતાની અલગ રીતે કરવા ટેવાયેલું છે. આજે દસ દિવસના આતિથ્યમાના બાદ ગણપતિ દાદાની ખૂબ જ ભારે હૃદયે વિદાય કરી રહ્યા છીએ, ત્યારે આજના દિવસે દાદાને વિનંતી કરું કે વડોદરા પર જે આપત્તિ આ વર્ષે આવી એવી ફરી કોઈ દિવસ આપત્તિ વડોદરા શહેર પર ના આવે અને વડોદરાના લોકોનું જીવન સુખમય રહે એવી આજના દિવસે દાદાને પ્રાર્થના કરું છું. અને આપના માધ્યમ દ્વારા શહેરીજનોને એક વિનંતી કરું કે બને ત્યાં સુધી માટીની મૂર્તિ જ પ્રસ્થાપિત કરે, કારણ કે અમે અહીંયા છેલ્લા પાંચ વર્ષથી એક કુંડનું ડિઝાઇન કરીને જર્મનીથી આયાત કર્યો છે. એમાં માટીની જ મૂર્તિઓ લગભગ અઢી હજારથી ત્રણ હજાર વિસર્જિત કરીએ છીએ. એનો પૂજાપો પણ અમે રિસાયકલ કરીને એનું ખાતર બનાવીએ છીએ. અને આ વર્ષે અમે ફિલ્ટ્રેશન પ્લાન્ટ પણ લઈ આવ્યા છીએ, જેથી દર વર્ષે જે અમારે બે ત્રણ વખત પાણી બદલવું પડતું હતું ને પાણીનો વેસ્ટેજ જતો હતો, માટી ગમે ત્યાં નાખવી પડતી હતી, એના બદલે એ જ પાણી રિસાયકલ થશે અને એ માટી ફરી રીયુઝ થશે એવી વ્યવસ્થા પણ આ વર્ષે કરી છે.
વડોદરા સંસ્કારી નગરી, ઉત્સવની પણ નગરી છે. વડોદરાના તમામ યુવક મંડળો જેમણે ગણપતિ બાપાની અનેક કૃતિ સાથે બાપાની આરાધના કરી, સોસાયટી હોય, પોળ હોય, ઘર હોય, દરેક જગ્યાએ ગણપતિ બાપાની આરાધના કરવામાં આવી. મુંબઈ પછી જો કોઈ આરાધના કરતું હોય તો આપણા વડોદરા શહેરમાં થાય છે. બાપા વિઘ્નહર્તા દેવ છે.
અને સૌના વિઘ્નો દૂર કરે એવું વડોદરાવાસીએ પ્રાર્થના પણ કરી છે. ઇન્દ્રપ્રસ્થના રાજા એટલે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા હંમેશા ગણપતિ બાપાની આરાધના કરે છે. આજે ગણપતિ બાપાને પોતાના ઘરે પણ મોકલ્યા છે, પણ એની સાથે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા સરસ મજાનું ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપા જેમણે બેસાડ્યા હોય, આરાધના કરી હોય, પ્રાર્થના કરી હોય, તેમના માટે વિસર્જનના સમયે સરસ મજાનો કુંડ પણ બનાવ્યો છે અને હજારોની સંખ્યામાં દરેક ગણેશ ભક્તો અહીંયા આવીને ગણપતિ બાપાની પ્રતિમાનું વિસર્જન કરે છે. અનેક સેવાકીય કાર્ય ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. ઇન્દ્રપ્રસ્થનું રસોડું પાંચ રૂપિયામાં ગરીબ લોકો હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એ પોતે આ ઇન્દ્રપ્રસ્થના રસોડામાં સરસ ગરમ જમવાનું પણ જમી શકે આવી સુંદર વ્યવસ્થા પણ ઇન્દ્રપ્રસ્થ તરફથી કરવામાં આવી છે. આજે તમામ વડોદરાવાસીએ ગણપતિ બાપાને હસતા મોઢે અને થોડા રૂખી હૃદયે, કેમ કે દસ દસ દિવસ આરાધના કરી હોય, બાપાને ફરી મોકલવાના આવે ત્યારે સ્વાભાવિક દુઃખ થાય, પણ વડોદરાવાસીએ ગાતે વાતે ગાતે ગણપતિ બાપાને પોતાના ઘરે મોકલીને આરાધના પ્રાર્થના કરી છે. બાપા, આપ વિઘ્નહર્તા દેવ છો, સૌના વિઘ્નો દૂર કરજો એવી ગણપતિ બાપાને વડોદરાવાસીએ પ્રાર્થના કરી છે. જય ગણેશ.
અ, અમે ખાસા વર્ષોથી અહીંયા ઇન્દ્રપ્રસ્થમાં જ વિસર્જન કરવા આવીએ છીએ અને અમને અહીંનું આયોજન બહુ જ ગમે છે, કારણ કે ઇકો ફ્રેન્ડલી રીતે એ લોકો ગણપતિનું વિસર્જન કરે છે. અહીંયા મેનેજમેન્ટ ખૂબ જ સરસ છે, કોઈ જાતની તકલીફ નથી પડતી, ગીર્દી નથી થતી અને બધા સરસ રીતે ભગવાનના છેલ્લા દર્શન કરીને એમને વિદાય આપે છે. તો અમને બહુ જ આનંદ આવે છે કે આ આવું મેનેજમેન્ટ ઇન્દ્રપ્રસ્થ કરી રહ્યું છે.
યુવક મંડળ અને ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન અ, તરફથી આ અમારી એક પહેલ છે. આ અમારો એક પ્રયાસ છે કે બરોડાના પ્રત્યેક નાગરિક સુધી આ મેસેજ પહોંચે કે તમે ઇકો ફ્રેન્ડલી ગણેશ વિસર્જન કરી શકો છો. તમારી ભક્તિ માટે પર્યાવરણને ખરાબ કરવાની જરૂર નથી. અમે છેલ્લા આઠ વર્ષોથી આ પ્રયાસ કરતા આવ્યા છે અને અમને ખૂબ ખુશી છે, અમને આનંદ છે કે બરોડાના ઘણા બધા ભક્તો સુધી અમારો આ પ્રયાસ પહોંચ્યો છે. આજે દસ દિવસની અંદર ઓછામાં ઓછું પાંત્રીસો મૂર્તિનું વિસર્જન થાય છે અમારી ત્યાં અને અમારા આ પ્રયાસમાં ઘણા બધા લોકો જોડાયા છે. અ, ઘણી બધી સંસ્થાઓ જોડાઈ છે, એનડીઆરએફ જોડાયું છે અ, અને આપણા ઘણા લોકલ મંડળો પણ જોડાયા છે.